બોરિયામાં બધા અલગ અલગ જાતના આવશે. લગભગ નેવું પૈસાથી સ્ટાર્ટ થાય છે.
નેવું પૈસા,
હા, નેવું પૈસાથી સ્ટાર્ટ થાય, જેવી ક્વોલિટી હોય એ રીતના પછી ભાવ થતા હોય. પછી કાસકામાં જોઈએ તો કાસકામાં નાના મોટા બધા બધે જાતના કાસકા છે. કાસકામાં આપણે જોડે લગભગ દોઢ બે રૂપિયાથી સ્ટાર્ટ થશે.
દોઢથી બે રૂપિયાથી શરૂ થાય.
હા, દોઢથી બે રૂપિયા લઈ સાત આઠ નવ દસ રૂપિયા કાસકા કાસકી આવી રીતનું બધું છે. પછી વીટીમાં જોઈએ તો વીટીમાં અલગ અલગ જાતની ત્રણ રૂપિયા, અઢી રૂપિયા, ચાર પાંચ આવી રીતમાં સ્ટાર્ટ થાય. અઢી રૂપિયાથી સ્ટાર્ટ થાય, અઢીથી લઈને અલગ અલગ જાતની. કોસ્મેટિકમાં આપણે જે જોડે સિંદૂરમાં હોય છે, સિંદૂરમાં આપણે ત્યાં બધી વસ્તુમાં મળશે.
બરોબર,
ભારેમાં સસ્તો, ભારે ડબ્બી બીજી બધી મળશે. આમાં આપણે ગણીને હાલો સાડા ચાર પાંચ રૂપિયાથી સ્ટાર્ટ થાય. આમાં સિંગલ પીસ પેકિંગમાં જોઈએ તો કાજલમાં પણ મળશે. આમાં ત્યારે નવરાત્રીમાં ઘણા બધા નેલ્સ ચાલે છે, ડુપ્લિકેટ નેલ્સમાં એ પણ આવે છે ને.
થઈ શકાય.
આમ પ્રિન્ટ વાળા જોઈએ તો પ્રિન્ટ વાળા પણ આવે છે, પ્લેન પણ છે.
ઓકે, એટલે સાદા જોઈએ તો સાદા પણ મળશે ને આવા પ્રિન્ટ વાળા અલગ અલગ આવે એ પણ મળી જવાના.
હમ હા, એ પણ મળી રહેશે, બરાબર છે ને. લાઇનર છે, મસ્કરા છે, ફાઉન્ડેશન, કોમ્પેક્ટ એ બધું મળી રહેશે આપણે ત્યાં. પછી આપણે નખ પોલિશમાં જોઈએ તો નખ પોલિશમાં અલગ અલગ જાતની ઘણી બધી વસ્તુઓ આવશે આમાં. નખ પોલિશમાં આવી પિનોમાં, ફેન્સી પિનોમાં જોઈએ તો ફેન્સી પિનમાં ગિફ્ટ સેટમાં આવી રીતના ગિફ્ટ સેટ, ડોકિયા મંગળસૂત્ર ટાઈપ આવી રીતના આમાં સોળ સત્તર રૂપિયાથી સ્ટાર્ટ થાય.
જો, હા હા.
આમાં પછી જેવી ક્વોલિટી એવી રીતનો ભાવ.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ટંકશાળના હોલસેલ માર્કેટમાં આવેલા મોતી નોવેલ્ટીમાં અને આપણી સાથે સર જોડાઈએ. કેમ છો સર?
બસ મજામાં, તમે એવું છે?
બસ એકદમ ફાઇન, એકદમ મજામાં. તો આપણા જે વ્યુઅર છે એના માટે આજે શું કલેક્શન આજના વિડીયોમાં આપણે રહેવાનું છે?
હા, આપણે ત્યાં છે ને બોરિયા, બક્કલ, નખ પોલિશ, લિપસ્ટિક છે, બુટી છે, પછી બેબી પિન્સમાં ઘણી બધી વસ્તુઓ છે, પછી બોરિયા છે અને પછી આપણે ગિફ્ટ સેટમાં બધી ઘણી બધી વેરાયટીઓ છે.
ઓકે, બરોબર, હા હા, બરોબર છે. ઓકે,
પછી ઓક્સોડાઇઝના સેટમાં પણ નવરાત્રીનું કલેક્શન ઘણું બધું છે.
હા, એટલે ગણતરીના દિવસોમાં હવે નવરાત્રી પણ આવી જવાની છે.
હા, એટલે સાડી પિનમાં બીજી, બધી વેટીયામાં બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણે ત્યાં મળી રહેશે, બરાબર.
બરોબર બરોબર છે. તો ચલો ભાઈ, હવે one by one by one તમામ જે વસ્તુઓ છે ને આજના વિડીયોમાં હું તમને બતાવવાનો પ્રયત્ન કરવાનો છું, તો એના માટે તમારે વિડીયોના એન્ડ સુધી જોવો પડશે. તો ચાલો હવે વન બાય વન બધી જ સર છે બધું કલેક્શન હવે આગળ વિડીયોમાં બતાવશે. તો હવે પહેલું કલેક્શન સર શું રહેવાનું છે? આપણે પહેલા ક્યાંથી ચાલુ કરવાના?
પેલું આપણે કોસ્મેટિકમાં બતાવી દઈએ. પહેલાં કોસ્મેટિકમાં આપણે જે જોડે સિંદૂરમાં હોય છે, સિંદૂરમાં આપણે ત્યાં બધી વસ્તુમાં મળશે.
ઓકે, બરોબર.
ભારેમાં સસ્તો, ભારે ડબ્બી બીજી બધી મળશે. આમાં ખાલી આમ
આમાં રેટની સર વાત કરીએ તો આમાં એપ્રોક્સિમેટલી ક્યાંથી શરૂ થતું હશે?
આપણે ગણીને હાલો સાડા ચાર પાંચ રૂપિયાથી સ્ટાર્ટ થાય આમાં, બરાબર.
ઓકે, સાડા ચાર પાંચ રૂપિયાથી શરૂ થઈ જાય છે.
હા, સૂકું સિંદૂર છે, પછી લિક્વિડ વાળું આવશે આમાં.
હા,
પછી આમ ભારેમાં ભારે જોઈએ તો છત્રી ઓગણચાલીસ અલગ અલગ જાતનું આવશે આમાં. જેવી ક્વોલિટી હોય ને એ રીતનું બધી મળશે આમાં. કંપનીનું જો કંપનીમાં જ પણ છે, બરાબર, બધી વસ્તુ આવશે.
ઓકે,
પછી આપણે ત્યાં જે આઈબ્રો પેન્સિલ બીજી જોઈએ તો આઈબ્રો પેન્સિલ મળી જાય, આઈબ્રો પેન્સિલ છે. પછી લિપ બામમાં છે, બરાબર. પછી લિક્વિડ વાળી લિપસ્ટિક જોઈએ, લિક્વિડ વાળી લિપસ્ટિક બીજી બધી બધી જાતની મળી જાય એમ, નાની મોટી બધી જાતની છે. પછી અમે એક બેબીમાં પણ આવે છે, બતાવું તમને.
આમાં ક્યાંથી રેટ શરૂ થતો હશે?
આમાં છે ને આપણે લગભગ પાંચ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, પાંચથી લઈ પચાસ સાઠ, બરાબર.
પાંચ રૂપિયાથી શરૂ.
પછી આ એક એ પણ વસ્તુ બહુ ચાલે છે.
ઓકે,
પછી આપણે ત્યાં કાજલ પત્તામાં જોઈએ તો કાજલ પત્તા છે, સિંદૂર છે, એ બધી વસ્તુ મળી રહેશે આમાં.
હા હા,
આમાં લગભગ ચાર પાંચ રૂપિયાથી સ્ટાર્ટ થાય, બરાબર.
બરોબર છે.
પછી આ નેલ્સ બીજા જોઈએ તો આ નેલ્સ અત્યારે નવરાત્રીમાં ઘણા બધા નેલ્સ ચાલે છે, ડુપ્લિકેટ નેલ્સમાં. આમાં લગભગ
એટલે આના આના ઉપર આપણે કલર પેઇન્ટિંગ છે, આ તે ગમે તે કંઈ કરવું હોય તો કરી શકાય.
હા હા એ પણ આવે છે ને, આમ પ્રિન્ટ વાળા જોઈએ તો પ્રિન્ટ વાળા પણ આવે છે, પ્લેન પણ છે.
ઓકે, એટલે સાદા જોઈએ તો સાદા પણ મળશે ને આવા પ્રિન્ટ વાળા અલગ અલગ આવે એ પણ મળી જવાના.
હમ હા, તો એ પણ મળી રહેશે, બરાબર. અને પછી લિપસ્ટિકમાં આપણે જોડે ભારેમાં જોઈએ તો ભારેમાં પણ ઘણી બધી વસ્તુ અલગ અલગ જાતની મળશે. જેમ કે આવી રીતના આવામાં છે, આવામાં છે, અલગ અલગ જાતની ઘણી બધી વસ્તુઓ છે. એકચ્યુઅલી વિડીયોમાં ના બતાવી શકીએ, પણ તમે રૂબરૂ આવશો એટલે ઘણી બધી બતાવી દઈશું.
હા, રૂબરૂ તમે જો આવશો ને મિત્રો, તો જો તમને વિડીયોમાં જો તમને કવર કરાવું છું, તમને દેખાતું હશે કેટલું બધું કલેક્શન છે.
હા હમ
હવે આ ડિપાર્ટમેન્ટ આપણો પૂરો થઈ ગયો છે. હવે નેક્સ્ટ ડિપાર્ટમેન્ટ આપણે આ
પછી આપણે આમાં છે ને લાઇનર છે, મસ્કરા છે, ફાઉન્ડેશન, કોમ્પેક્ટ એ બધું મળી રહેશે આપણે ત્યાં. પછી આપણે નખ પોલિશમાં જોઈએ તો નખ પોલિશમાં અલગ અલગ જાતની ઘણી બધી વસ્તુઓ આવશે આમાં નખ પોલિશમાં.
જો તમને કલર તમે જુઓ,
હમ બધા અલગ અલગ જાતની આવશે.
આમાં સર એપ્રોક્સિમેટલી કેટલા કલર હશે?
આમાં તો અલગ અલગ, જેમ કે ચોવીસ ચોવીસ પચીસ કલર આવે અલગ અલગ, ઠીક છે ને બળ બધા.
અલગ અલગ બંડલ આવતા હશે ને?
હા, અલગ અલગ બંડલ આવે.
ચોવીસ છે, કોઈનું વીસનું પેકિંગ હોય, કોઈનું છ નું હોય.
હમ પછી આવામાં છે, આમાં ચોવીસ પીસનું પેકિંગ છે, કોઈ છત્રીસ પીસનું પેકિંગ આવે, પણ ઘણી અલગ અલગ જાતની આવ્યા કરે.
બરોબર.
આ જોઈ લો. પછી કાજલમાં જોઈએ તો કાજલમાં બીજી સિંગલ પીસ પેકિંગમાં જોઈએ તો કાજલમાં પણ મળશે આમાં સિંગલ પીસ પેકિંગ કાજલમાં, બરાબર. બરસ મેકઅપ બ્રશ છે. હવે આપણે આમાં બોરિયામાં બતાવી દઈએ. બોરિયામાં બધા અલગ અલગ જાતના આવશે.
જો કેટલા બધા કલર છે, એકથી એક કલર તમને.
હા, કલરના આમાં ડિઝાઇનો ઘણી બધી આવશે.
હા, કલર છે. પછી ત્યાં આ નાની સાઈઝ વાળા છે, આ થોડી મોટી સાઈઝ વાળા છે, જો એનાથી થોડી મોટી સાઈઝના છે, અલગ અલગ પેટર્ન વાળા તમને અહીં મળી રહે.
હમ હમ આપણે ગિફ્ટ સેટમાં જોઈએ તો આવી રીતના જોઈ લો. ગિફ્ટ સેટમાં જોઈએ ને તો આવી બધી ઘણી બધી ડિઝાઇનો આવશે એમાં અલગ અલગ.
બરોબર.
આ જોઈ લો, પછી આમાં જોઈ લો, બધી ડિઝાઇનો આમાં અલગ અલગ જાતની જોઈ લો. આ બધી ગિફ્ટ સેટમાં છે. એમાં બોરિયા આવે.
આ બોરિયામાં નાની સાઈઝના જે બોરિયા છે તો સર એમાં આપણે રેટની વાત કરીએ તો એપ્રોક્સિમેટલી આમ ક્યાંથી શરૂ થતા હશે?
હમ
આના
આમાં છે ને અલગ અલગ આવે, લગભગ નેવું પૈસાથી સ્ટાર્ટ થાય છે.
નેવું પૈસા.
હા, નેવું પૈસાથી સ્ટાર્ટ થાય, જેવી ક્વોલિટી હોય એ રીતના પછી ભાવ થતા હોય, બરાબર.
બરોબર. જો
નાના છોકરાના આવા પછી જોઈએ ને ઢીંગલાવાળા બીજા જોઈએ તો આવા બધા મળી રહેશે. આવી રીતમાં છે, ઘણી બધી ડિઝાઇનો છે.
આમાં પછી સ્પ્રિંગવાળા માંગતા હોય, બ્રાસલેટમાં ચાલે, બોરિયામાં ચાલી જાય.
જો તમે સ્ટોક ખાલી જુઓ, તમે જો ફૂલ સ્ટોક તમને અવેલેબલ મળી જવાનો છે બોરિયા અને બક્કલમાં.
હા, આમાં બધી જાતના. પછી હેરબેન્ડમાં જોઈએ તો હેરબેન્ડમાં ઘણી બધી વસ્તુઓ છે. નાના છોકરાઓના હેરબેન્ડ જોઈ લો, આમાં છે. પછી આ મોતીમાં જોઈએ તો આવી રીતમાં જોઈએ તો આવામાં પણ છે. હવે બોરિયામાં છે ને, કરન્સીસમાં જોઈએ તો કરન્સીસમાં પણ ઘણી બધી વેરાયટીઓ છે.
બરોબર.
આવી રીતમાં અલગ અલગ કલર, બધા જાતના કલર વલર, બધી પ્રિન્ટમાં બીજી અલગ ડિઝાઇનો ઘણી બધી આવશે, બરાબર.
ઓકે.
એના પછી આવી પિનોમાં, ફેન્સી પિનોમાં જોઈએ તો ફેન્સી પિનમાં ગિફ્ટ સેટમાં આવી રીતના ગિફ્ટ સેટ આવે.
એટલે નાના છોકરાઓ માટે પણ જો તમે બેબી ડોલ્સ વાળું છે, અલગ અલગ કલેક્શન છે.
હમ હમ પછી આવી પિનોમાં જોઈએ તો આવી પિનોમાં ઘણી બધી વેરાયટીઓ છે.
જો ઓકે.
પછી આવી રીતનું જોઈએ તો આવી રીતમાં. એના પછી કિચન્સમાં જોઈએ તો કિચનમાં પણ આપણી જોડે વેરાયટી છે. આ જોઈ લો, કિચનમાં કિચનમાં જોઈએ તો બેબી કિચન અલગ અલગ ટાઈપમાં છે આપણી જોડે. પછી પાઉચમાં જોઈએ તો પાઉચમાં પણ વેરાયટીઓ છે. પાઉચમાં નાના છોકરાઓના અલગ અલગ પાઉચ આવે, આમાં પણ ઘણી બધી વેરાયટીઓ છે.
હા જી, બરોબર.
પછી આપણે જોડે રૂમાલમાં જોઈએ તો રૂમાલમાં પણ ઘણી જાતના છે, નાના મોટા બધી જાતના છે. આમાં જોઈએ તો અલગ અલગ આમાં આવા રીતના છે. પછી આમાં પ્રિન્ટવાળા જોઈએ તો પ્રિન્ટવાળા છે, બરાબર.
ઓકે, એટલે સોફ્ટ આવશે ને બાજુ?
હા, સોફ્ટમાં છે, સોફ્ટ આવે ને સારા આવશે, બરાબર. આવી રીતમાં પ્રિન્ટ બધી જુદી જુદી આવશે. એના પછી આપણે જોડે સાડી પિનોમાં વેરાયટી છે.
ઓકે.
સાડી પિનોમાં બધી વેરાયટી આવશે આમાં, અલગ અલગ ટાઈપમાં, અલગ અલગ ડિઝાઇનમાં ઘણી બધી.
એમાં આપણે કેટલાનું બોક્સ પેકિંગ આવતું હશે આ?
આમાં છે ને, આમાં લગભગ ચાર રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
ચાર રૂપિયાથી.
હા, ચાર રૂપિયાથી સ્ટાર્ટ થાય, ચારથી લઈને સાત આઠ દસ જેવી ક્વોલિટી એવી રીતને.
ઓકે,
બાકી આમાં સસ્તી જોઈએ તો હજી સસ્તી પણ એમાં મળશે, એ અલગ આવશે, અઢી રૂપિયા, બે રૂપિયા એમાં પણ છે.
બરોબર
પછી આવા ગિફ્ટ સેટમાં પણ એક વેરાયટીઓ છે. પછી સાડી પિનમાં આવી રીતમાં સિલ્વરમાં જોઈએ તો સિલ્વરમાં પણ છે, આમાં છે. આમાં ગોલ્ડમાં જોઈએ તો ગોલ્ડમાં છે. આવી વરખવાળી જોઈએ તો વરખવાળીમાં ઘણી બધી ડિઝાઇનો છે એમાં. એટલે તમે રૂબરૂ કોઈ પણ યા વિડીયો કોલ કરીને વસ્તુ આપણે બતાવી દઈએ.
બરોબર. એટલે વિડીયો કોલનો ઓપ્શન બી છે, એટલે કોઈ વ્યુઅર્સ માની લો કે અમદાવાદ બહારથી જોતો હોય તો.
હા હા, એટલે આમાં આપણા નંબર રહેશે ને, નંબરમાં કોલ કરી અને તમે વિડીયો કોલ કરીને વસ્તુ જોઈ શકો છો. આવી રીતમાં અલગ અલગ ઘણી પેટર્નો આવશે એમાં સિલ્વરમાં, બરાબર.
બરોબર.
એના પછી મંગળસૂત્રમાં વેરાયટી છે આપણી જોડે, ડોકિયા મંગળસૂત્ર ટાઈપ આવી રીતના. આમાં સોળ સત્તર રૂપિયાથી સ્ટાર્ટ થાય.
હા હા,
આમાં પછી જેવી ક્વોલિટી એવી રીતનો ભાવ, બરાબર.
બરોબર. ઓકે.
અને આમાં આપણે ટોટલી હોલસેલ જ રહેવાનું છે કે કોઈને મિનિમમ કેટલા પીસ લેવા પડે આમાં?
હા, હોલસેલ હોલસેલ મિનિમમ છ છ બાર બાર એવી રીતનું છે.
એટલે આખું પેકિંગ લેવું પડે તમારે ને?
હા, એટલે છ છ બાર બાર પીસ લો તો પણ ચાલે.
છ થી બાર, ઓકે,
હા, એટલે આમાં શું નાનો કસ્ટમર હોય તો એને કમ બજેટમાં કામ થઈ જાય એમ.
બરોબર. એટલે મિનિમમ છ પીસ, બાર પીસ એ પ્રમાણે લેવા પડે.
હમ છ પીસ બાર પીસ હોય ને તો એકવાર નાનો માણસ કામ આરામથી કરી શકે છે એમ.
ઓકે,
બોક્સ બોક્સમાં શું છે કે નાનો વેપારી આમાં છે ને ઓછી વેરાયટીમાં કામ ના કરી શકે, એટલે આપણે જોડે છે ને ભલે છ છ બાર બાર પીસ લઈ અને એનો કામ ધંધો ચલાવી શકે છે.
બરોબર.
એના પછી બ્રાસલેટમાં છે, ઘડીવાળા બ્રાસલેટ, આમાં પણ ઘણી બધી વેરાયટી આવે છે. પછી આવા મોતીવાળા જોઈએ તો મોતીવાળા પણ છે. આ બ્રાસલેટમાં છે અલગ અલગ ડિઝાઇનો ઘણી બધી આવશે એમાં. સેટમાં પણ ઘણી બધી વેરાયટી છે આમાં. આમાં મોતીવાળા જોઈએ તો મોતીવાળા મોતીવાળા આવશે સેટમાં. સેટમાં ઘણી બધી વસ્તુ આવશે. અમારા રાજસ્થાન ટેસ્ટમાં પણ વસ્તુઓ ઘણી છે આપણે જોડે. રાજસ્થાની વેસ્ટ ટેસ્ટમાં પણ બોરી બોર બીજા જોઈએ ને,
હા જી, એટલે આને શું કહેવાય છે વેરાયટી?
આ ચોકર, હા, આ આપણે રજવાડી રજવાડી સેટ કરે.
ચોકર, ગળામાં પહેરવા માટે રજવાડી ચોકર. ઓકે,
હા, રજવાડીમાં ચાલે બધી આવી રીતના. મોતીમાં જોઈએ તો મોતીમાં, ગોલ્ડમાં બધી છે આપણે જોડે. પછી એના પછી ફ્લાવરમાં, કોમ કોમ ફ્લાવરમાં જોઈએ તો કોમ ફ્લાવરમાં અલગ અલગ જાતની છે. આમાં પાંચ રૂપિયા, સાત રૂપિયા, દસ રૂપિયા યુપીનમાં જે નાના મોટા ફૂલ બધા મળશે આમાં. એના પછી ડોનેટમાં અંબોળા જોઈએ તો અંબોળામાં ઘણી વેરાયટી છે. પછી આવી વેણીઓ જોઈએ તો ખાલી વેણીમાં પણ છે.
બરોબર. એટલે મેરેજ સિઝનમાં બધી જરૂર પડે ને.
હમ હા, મેરેજ સિઝનમાં હેર નેટ બીજી, હેર નેટ બીજી બધી વસ્તુ છે આપણી જોડે. હેર નેટમાં જો હેર નેટમાં બધી સાઈઝ મળી રહેશે, નાની મોટી બધી છે, બરાબર. પછી કાસકામાં જોઈએ તો કાસકામાં નાના મોટા બધા બધે જાતના કાસકા છે.
આમાં કાંસકામાં આપણે ત્યાં કેટલાથી રેન્જ શરૂ થઈ જાય?
કાસકામાં આપણી જોડે લગભગ દોઢ બે રૂપિયાથી સ્ટાર્ટ થશે.
દોઢથી બે રૂપિયાથી શરૂ થાય.
હા, દોઢથી બે રૂપિયા લઈ સાત આઠ નવ દસ રૂપિયા કાસકા કાસકી આ રીતનું બધું છે. પછી આમાં કોમ ફ્લાવર બીજા જોઈએ ને ક્રિસ્ટલમાં તો એ બધી જાતમાં છે.
હા હા,
આમાં જોઈ લો આવી રીતના છે. પછી આવામાં છે, બરાબર. પછી આમાં બધી ઓક્સોડાઇઝ ને બધું ડિસ્પ્લે છે અત્યારે.
આખો જો જ્વેલરીનો ડિપાર્ટમેન્ટ છે, જોઈ શકો છો. હવે ટૂંક સમયમાં નવરાત્રીને બધું આવી જશે, તો એના માટે તમારા નેકલેસ સેટ છે ઓક્સોડાઇઝના, એ પણ તમને અહીંયા મળી જવાના છે, એ તમે મિત્રો જોઈ શકો છો.
હમ
ત્યારબાદ અહીંયા નીચેનું આ જે આખો ડિપાર્ટમેન્ટ છે એમાં તમને અલગ અલગ પેટર્ન, અલગ અલગ કલરફુલ ઇયરિંગ્સ પણ તમને અહીંયા મળી જવાની છે. તો સર, આમાં રેટ ક્યાંથી શરૂ થતો છે ઇયરિંગ્સમાં? તો
આમાં અલગ રેટ, લગભગ પચીસ ત્રીસ વીસ રૂપિયા અઢાર રૂપિયા જેવી ક્વોલિટી બધી જાતના છે.
બરોબર, નાનાથી માંડીને મોટી બધું કલેક્શન મળી જશે.
આમાં અલગ. હમ આમાં નોસ પેનામાં નોસ પેના પણ વેરાયટી છે. આવા બ્રાસલેટ બીજા તો બ્રાસલેટ બીજા છે, બરાબર. પછી આમાં કડામાં જોઈએ તો કડામાં ઘણી બધી વેરાયટીઓ છે. આમાં મોર પંખવાળા બીજા જોઈએ ને તો આમાં અલગ અલગ જાતના કડા આવશે નવરાત્રિના.
હા હા અને હવે તો નવરાત્રી આવવાની છે એટલે બધું ભાઈ જોઈ શકો છો તમે, ફૂલ સ્ટોક આવી ગયો છે.
હા, એટલે આમાં છે ને ઘણી બધી વસ્તુ. હા, લટકણવાળા બીજા જોઈએ ને તો આમાં બ્રાસલેટ ઘણા બધા છે આમાં છે. પછી આ સેટમાં જોઈએ તો સેટ આવશે લટકણમાં છે, બધી સાઈઝ નાના છોકરાથી લઈને મોટા સુધી. પછી બિંદીસમાં અલગ અલગ વેરાયટી છે. બિંદીસમાં પ્લેનમાં જોઈએ તો પ્લેન છે, સ્ટોનમાં છે, રેડ, મેરૂન, બ્લેક. પછી વીટીમાં જોઈએ તો વીટીમાં અલગ અલગ જાતની ત્રણ રૂપિયા, અઢી રૂપિયા, ચાર પાંચ આવી રીતમાં સ્ટાર્ટ થાય. અઢી રૂપિયાથી સ્ટાર્ટ થાય, અઢીથી લઈને અલગ અલગ જાતની બધી આવશે. એડીમાં જોઈએ તો એડીમાં પણ છે, ગોલ્ડ, સિલ્વર. પછી નવરાત્રિ વીટીમાં નવરાત્રિની વીટી પણ છે અલગ જાતમાં.
બરોબર, ઓકે,
હવે કાંસવાળી જોઈએ તો કાંચવાળી, બધી જાતમાં છે. મોરપંખવાળી પણ આવશે. પછી આ નાના છોકરોની વીટીઓ જોઈ લો, બહુ ચાલે છે અત્યારે ટ્રેન્ડમાં છે. અલગ અલગ ડિઝાઇનમાં ઘણી બધી વસ્તુ આવશે. પછી માળામાં જોઈએ તો માળામાં વેરાયટી છે. આપણે બટરફ્લાયમાં પણ અલગ અલગ જાતની વેરાયટી આવશે.
બરોબર.
આવી રીતના જરીમાં,
આમાં આપણે ત્યાં નાના એકદમ પેલે છોકરાઓ માટેના પેલા નાની સાઈઝના આવે એ મળશે.
હા, નાની સાઈઝમાં આવશે ને. આવી રીતના બટનમાં જોઈએ તો આવા છે. પછી આવી રીતના અલગ અલગ જાતના ઘણી જાતના આવે આમાં, બધી જાતની ડિઝાઇનો આવશે અલગ અલગ.
ઓકે,
પછી આવી રીતના જે
આખું પેકિંગ લેવું પડે ને આનું?
આખું પેકિંગ લેવું પડે એમાં.
તો આમાં કેટલા પીસ આવતા?
આમાં આમાં છ પીસનું પેકિંગ આવે, ચોવીસ નંગનું પેકિંગ આવે.
ચોવીસ. અને એનું શું પ્રાઇઝિંગ રહેતું હશે?
આમાં અલગ અલગ આવે, સાત આઠ નવ દસ બધી જાતના છે આમાં,
બરોબર છે, એટલે નાના મોટા બધા.
નાની મોટી બધી જાતના આવે. આ જોઈ લો આમાં.
પછી આવી રીતના મિર્ચીમાં જોઈએ તો મિર્ચીમાં છે.
બરોબર.
પછી લોક, આ લોકિંગમાં જોઈએ તો લોકિંગમાં અલગ અલગ નાની મોટી સાઈઝ આવશે, પ્રિન્ટ આવશે અલગ અલગ. લોકમાં જોઈએ તો નાની મોટી સાઈઝમાં જરીવાળા છે, પ્લેન છે, ત્રણ સાઈઝ છે અલગ અલગ. મોતીવાળો જોઈએ તો આવી રીતના મોતીમાં નાના મોટા જોઈએ તો મોતીમાં મળશે. પછી આ મેટમાં જોઈએ તો અલગ અલગ ડિઝાઇનમાં આમાં ઘણી બધી ડિઝાઇનો આવશે. પછી એવા બ્રાસલેટ, આ મોતીમાં બ્રાસલેટ આવશે અલગ અલગ, અત્યારે બહુ ટ્રેન્ડમાં છે. પછી મેટલમાં બટરફ્લાય જોઈએ તો મેટલમાં પણ અલગ જાતની ઘણી બધી વેરાયટી છે આમાં. આમાં નાની સાઈઝ જોઈએ તો નાની સાઈઝમાં પણ છે, અલગ અલગ ડિઝાઇન આવશે. પછી આ બધી બુટીઓમાં છે, આ બધી બુટીમાં અલગ અલગ વેરાયટી છે, જોઈ લો આવી રીતની. આમાં બે રૂપિયા, ત્રણ રૂપિયા, દોઢ રૂપિયા બધી અલગ અલગ જાતમાં છે બધી. આમાં ઓક્સોડાઇઝમાં જોઈએ તો ઓક્સોડાઇઝમાં અત્યારે નવરાત્રી પણ ઘણી બધી ચાલશે આવી રીતનું. નાના નાના છોકરાના રબર બેન્ડ આવશે આમાં અલગ અલગ ડિઝાઇનમાં ઘણી બધી વેરાયટી આવશે આમાં, બધી અલગ અલગ ડિઝાઇનમાં છે. પછી એના ઉપર ટોપ્સમાં આવશે વેરાયટી, આ બધી ટોપ્સમાં છે. અત્યારે નવરાત્રી પ્રમાણે ચાલશે. આમાં બ્લેકમાં, સિલ્વરમાં જે પણ વસ્તુ છે, કલરમાં જે કલરમાં મળશે.
બરોબર, ઓકે.
આમાં ઉપર પણ જોઈ લો, આમાં ઘણી બધી આ ઝુમર છે તો ઝુમર છે, નાના ઝુમર, મોટા ઝુમર, બધી જાતના છે. પછી આ અંદર જેન્ટ્સમાં જોઈએ તો જેન્ટ્સમાં બુટી છે, જેન્ટ્સની બુટી છે. આ chain bracelet two in one, આમાં અલગ અલગ સેન થાય આમાં, અને આ પગની પાયલ એ પણ થઈ જાય. જોઈ લો, આમાં બધી અલગ જાતની છે. હા, પછી આમાં ટીક ટીક આવે, ટીક ટીક સાથે બ્રાસલેટ છે. આમાં બેબી પિન્સમાં ઘણી બધી ડિઝાઇનો છે. અહીંયા ઉપર પણ છે એ પણ જોઈ લો. ઉપર ટોપ્સમાં બીજી આમાં ટોપ્સમાં પણ છે, એના નીચે આમાં બ્રાસલેટ છે. આ જોઈ લો, આમાં પણ ઘણી બધી વેરાયટી છે. પિન્સમાં ઉપર પણ સામે પણ લાગેલી છે અને આ ઓક્સોડાઇઝના સેટ બધા લાગેલા છે. નવી ડિઝાઇનમાં બધી વસ્તુ આવેલી જ છે. નવરાત્રીનો પૂરો ટેસ્ટ મળી રહેશે. સેટમાં જોઈએ તો દામિણી છે, ટીકા છે, એ બધું મળી રહેશે. કંદુરામાં જઈએ તો કંદુરામાં ઘણી બધી વેરાયટી મળશે.
સેટમાં બધી એકથી એક વેરાયટી મળશે.
તો જોઈ શકો છો કે ઘણો બધો સ્ટોક છે. આપણે જોયું ત્યાં જ્વેલરીમાં પણ કલેક્શન બધું જોયું, ત્યારબાદ આ કોસ્મેટિક આઇટમનું કલેક્શન અહીંયા છે. અઢળક કલેક્શન અહીંયા તમને સારા એવા રેટમાં મળી જવાનું છે. તો સર, આપણા અમદાવાદના વ્યુઅર્સ છે, અહીંયા પહોંચવું હોય કઈ રીતે પહોંચી શકે? કોઈને આવવું હોય તો પ્રોપર address આપણા વ્યુઅર્સને જણાવો.
આપણે છે ને Kalupur સ્ટેશનથી નજીક જ છે, એક દોઢ કિલોમીટરના અંતરમાં છે. અને તમે ગીતા મંદિર ઉતરો ને ત્યાંથી પણ નજીક જ પડે છે.
બરોબર બરોબર,
આપણે ચોપડી બજાર જે નીચી રોડ છે ને ત્યાં પુલને એક્ઝિટ જોડે જ છે, બરાબર.
હા હા, બરોબર.
એટલે તમે કોઈને પણ કહેશો કે નીચી રોડ યા ચોપડી બજાર જવું હોય તો તમને કોઈ પણ address બતાવી દેશે.
અને આપણા શોપનું નામ એકવાર રિપીટ કરી દેજો.
આપણે આપણી શોપનું નામ છે મોતી નોવેલ્ટી. અને મારા જે નંબર છે ને તમને સ્ક્રીન ઉપર આપી દઈશું, એટલે તમે એના પર વિડીયો કોલ કરી અને વસ્તુ મંગાવી શકો. અને તમારે પેમેન્ટ ત્યારે બિલ બને ત્યારે પેમેન્ટ કરી દેવાનું ઓનલાઈન, અને તમારો માલ કુરિયરમાં આવી જશે.
બરોબર છે. અને આપણું આ જે ટ્રાન્સપોર્ટ સુવિધા અવેલેબલ છે કે કોઈ માની લો કે કોઈ ભરૂચથી જોતા હોય, અંકલેશ્વરથી જોતા હોય, કોઈ બરોડાથી જોતા હોય કે ગુજરાત બહારથી જોતા હોય, તો એનો ઓપ્શન ખરો આપણા ત્યાંથી ડિલિવરી કેવું થઈ જાય?
હા હા એટલે આપણે ઇન્ડિયામાં તો આપણી રીતે કુરિયરનું સેટિંગ છે, એટલે ઇન્ડિયામાં તો ગમે તે જગ્યા પણ હોય તો આપણે કુરિયરનું સેટિંગ કરીએ છીએ. એટલે તો જે પણ કિલોનો ભાવ હોય એ આગળવાળી પાર્ટી આપે, એટલે આપણે
એમાં મિનિમમ એવું કોઈ ક્રાઇટેરિયા ખરું કે આટલા રૂપિયાનું તમારે માલ ખરીદવાનો છે?
હા એટલે વેચવા માટે કોઈ ટેન્શન નહીં. વેચવા માટે તમે ત્રણ ચાર પાંચ હજારથી તમે શરૂઆત એકવાર કરી શકો છો. બાકી રિટેલમાં આપણે ઇન્ટરેસ્ટ નથી કે જેમ કે કોઈ પણ વસ્તુ આપણે એક એક વસ્તુ ખોલીને કુરિયરનું સેટિંગ નથી.
બરોબર
બાકી હોલસેલમાં તમે વેચવા માટે તમે ત્રણ ચાર પાંચ હજારનું ગમે એ વસ્તુ તમે મંગાવી શકો છો વિડીયો કોલ કરીને.
બરોબર. તો હવે નવરાત્રિના પણ હવે ગણતરીના દિવસો બાકી છે અને ફેસ્ટિવલ સિઝન આવી ગઈ છે, તો જોઈ શકો છો કે ભાઈ જ્વેલરીથી માંડીને તમારે કોઈ પણ વસ્તુનું ખરીદી તમારે કરવું હોય તો અચૂકથી વિઝિટ કરજો. નંબર છે ભાઈનો અને જે પ્રોપર જે શોપનું જે address છે એ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશું, જેથી કરીને તમે અહીંયા આસાનીથી પહોંચી શકો અને નંબરમાં કોઈ પણ તમારા સવાલ જવાબ હોય આ તે એમના કરી શકો છો. મળીએ છીએ આપણે નવા વિડીયો વિડીયોમાં નવી જગ્યા, નવી કોઈ માહિતી સાથે. ત્યાં સુધી વિડીયો જો તમને પસંદ આવ્યો તો શેર કરવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.